ડભોઈ નગરપાલિકાના નવા જેસીબી મશીનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આશરે ચાળીસ લાખના ખર્ચે જેસીબીનું લોકાર્પણ થતાં હવે ગેરકાયદેસર દબાણો હટાવવા સરળ બનશે. ડભોઈને દર્ભાવતી બનાવવા માટે ગેરકાયદેસર દબાણો દૂર કરવા અત્યંત જરૂરી બની ગયા છે. ડભોઈ નગરીમાં ઠેર ઠેર ફેલાયેલા દબાણો દૂર કરવા માટે રૂપિયા ચાળીસ લાખના ખર્ચે જેસીબી ખરીદવામાં આવ્યું છે. ગઈકાલે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા નવા જેસીબીનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે પાલિકાના હોદ્દેદારો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગેરકાયદેસર બાંધકામો પણ એટલા જ વધી રહ્યા છે. આ બધાને ધ્યાનમાં લેતા કાયમ જેસીબી ભાડે લેવામાં આવતા હતા. હવે નગરપાલિકાએ પોતાનું જ જેસીબી વસાવી દીધું છે. એટલે જ્યારે પણ આવા કંઈક કામો કરવા હોય ત્યારે જેસીબીની રાહ ના જોવી પડે, જેસીબી નથી, જેસીબી ડ્રાઈવર નથી, એવી કોઈ આર્ગ્યુમેન્ટ પણ ના આવે. રસ્તાના કામો હોય, અન્ય વરસાદી કસ કાંસના કામો હોય, જ્યારે વરસાદ વધુ પડે ત્યારે તાત્કાલિક જેસીબી લગાવીને કાંસો ખોદવાના હોય, પાઇપો નાખવાની હોય, ત્યારે પણ જેસીબીની જરૂરિયાત પડતી હોય છે. એટલે આ બધા જ કામોને ધ્યાનમાં રાખીને લગભગ ચાલીસ લાખ ઉપરાંતના ખર્ચે આજે નગરપાલિકાએ પોતાનું જેસીબી વસાવ્યું છે. હું નગરપાલિકાના તમામ હોદ્દેદારોને, ઓફિસરને, તમામને અભિનંદન આપું છું કે આનો ઉપયોગ નગરના વિકાસ માટે થશે. અને આપના મારફત જે કોઈ ગેરકાયદેસર બાંધકામો થયેલા છે એમને પણ કહીએ છીએ કે કાયદાની પ્રક્રિયા કરીને જે કાયદેસર થતા હોય ઇમ્પેક્ટ ફીમાં, એણે ઇમ્પેક્ટ ફી ભરી દેવી અને જે કોઈ ગેરકાયદેસર હોય તો એમણે પોતાની રીતે રસ્તા પરના દબાણો દૂર કરી દેવા, પછી કોઈની શરમ ભરવામાં નહીં આવે. ડભોઈ દર્ભાવતી બનવા તરફ જ્યારે આગળ વધી રહ્યું હોય ત્યારે આમાં તમામ નાગરિકોના સાથ સહકારની જરૂર છે અને તમામ સ્વૈચ્છિક સાથ સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ. જય શ્રી રામ.